નમસ્કાર, કાંકરેજના થરા એપીએમસીની આજે ચૂંટણી યોજાઈ રહી છે. આપ જોઈ રહ્યા છો મારી પાછળ લાંબી કતારો મતદારો અહીંયા ઉપસ્થિત છે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે, પોતાના મનપસંદ ચેરમેનની પસંદગી કરવા માટે. આજે જ્યારે મતદાન મથક ઉપર જ્યારે પહોંચ્યા છે ત્યારે થરા એપીએમસીની વાત કરવામાં આવે તો અઠ્યાવીસ જેટલા ઉમેદવારો હાલમાં મેદાનમાં છે. ચૌદ જેટલા ઉમેદવારોને ભારતીય જનતા પાર્ટીને પાર્ટીએ મેન્ડેટ આપ્યા છે, ત્યારે ચૌદ જેટલા જે બીજા ઉમેદવારો છે એ એમની પેનલમાંથી લડી રહ્યા છે. એટલે કહી શકાય કે જે મેન્ડેટ આપ્યા છે ઈશ્વરભાઈની પેનલ છે, ઈશ્વરભાઈ પટેલ, અને જે મેન્ડેટ નથી આપ્યા એ અણદાભાઈ પટેલની પેનલ છે, જે ભૂતપૂર્વ ચેરમેન રહી ચૂક્યા છે. અત્યારે હાલમાં શાંતિપૂર્વ માહોલમાં આ મતદાન મથક ઉપર મતદાન યોજાઈ રહ્યું છે. થરા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં કાંટાની ટક્કર જોવા મળી રહી છે. હાલમાં જે પ્રકારે અહીંયા પોલીસનો ચોપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, એક એએસપી તેમજ એક ડીવાયએસપી, છ જેટલા પીઆઈ અને બાર જેટલા પીએસઆઈ તેમજ દોઢસો જેટલા પોલીસ જવાનો અહીંયા તૈનાત છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે આ ચોપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આજે વહેલી સવારથી અહીંયા જ્યારે મતદાન મથક ઉપર મતદાન શરૂ થયું ત્યારથી લઈને અત્યાર સુધી ખેડૂતોની મોટી લાઈન છે. અહીંયા કહી શકાય ચાર હજાર આઠસો ને પંચ્યાસી જેટલા ખેડૂતોના મત છે, ત્યારે બાસઠ જેટલા અત્યારે વેપારીઓના મત છે. એટલે કુલ ટોટલ કહી શકાય કે અહીંયા જે પણ મતદારો છે એ લાંબી કતારોમાં જોવા મળી રહ્યા છે. ઉત્સાહ અલગ ટાઈપનો છે. કહી શકાય કે અહીંયા પરિવર્તન પેનલ અને જે રેગ્યુલર પેનલ હતી અણદાભાઈ પટેલની, એ બંને વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી રહી છે. એક કહી શકાય કે આ આખી ચૂંટણી છે એ એક અલગ પ્રકારની ચૂંટણી છે, એટલા માટે વહેલી સવારથી અહીંયા મોટી લાંબી કતારો જોવા મળી રહી છે. વેપારીઓ હોય, ખેડૂતો મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે. અહીંયા પોલીસનો ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તમને એ પણ દ્રશ્ય બતાવીશ કે મારી પાછળ અહીંયા એએસપી સુબોધ માનકર સર તેમજ એમની આખી ટીમ છે. છ જેટલા પીઆઈ અને બાર જેટલા પીએસઆઈ તેમજ દોઢસો જેટલા પોલીસ સ્ટાફ છે અહીંયા. એટલે કહી શકાય કે પોલીસનો ચાપતો બંદોબસ્ત અહીંયા કોઈ એવી ઘટના ન બને તેના તેને લઈને અહીંયા પોલીસનો ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આજે વહેલી સવારથી અહીંયા મતદાન મથકો ઉપર ખેડૂતોની મોટી લાઈન છે, કારણ કે આ હવે આ ચૂંટણી છે એ એક કાંટાની ટક્કર છે અને કાંટાની ટક્કર આવનારા સમયમાં કેવા પ્રકારનું અહીંયા રિઝલ્ટ જોવા મળશે, કારણ કે આ આખી એક પેનલ છે એ પેનલને મેન્ડેટ ન આપ્યું એટલે કહી શકાય કે ભાજપ ભાજપ વર્સિસ ભાજપ છે, એટલે અહીંયા કાંટાની ટક્કર જોવા મળી રહી છે. હાલમાં એક બાજુ અણદાભાઈની પેનલ છે, ચૌદ જેટલા ઉમેદવારો એ મેદાનમાં છે, ત્યારે બીજી બાજુ ઈશ્વરભાઈની જે પેનલ છે, ઈશ્વરભાઈ પટેલની, જેમાં ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપીને એમને ઉમેદવારો ઘોષિત કર્યા છે. ત્યારે કહી શકાય કે અહીંયા હવે પરિવર્તન આવે છે કે પછી જે છે એ યથાવત રહે છે એ તો રિઝલ્ટ આવ્યા પછી ખબર પડશે. પરંતુ આજે જ્યારે મતદાનનો દિવસ છે ત્યારે મતદાન મથક ઉપર મોટી કતારો, લાંબી લાઈનો લાગી રહી છે. અડતાલીસો પંચ્યાસી જેટલા જ્યારે મતદારો અહીંયા મતદાન મથક ઉપર પહોંચી રહ્યા છે ત્યારે ખેડૂતો પોતાના મનપસંદ એટલે કે આગામી ચેરમેન કોણ બનશે તેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સામે પક્ષે જ્યારે એક બાજુ ભારતીય જનતા પાર્ટીએ ઈશ્વરભાઈ પટેલની આખી પેનલને જ્યારે મેન્ડેટ આપ્યા છે ત્યારે એક જે યથાવત હતી જે પેનલ, એમને મેન્ડેટ કાપ્યા છે. એ તમામ લોકો પણ અ, ભાજપના અ, કાર્યકર્તાઓ રહી ચૂક્યા છે. અણદાભાઈ પટેલ વર્ષોથી અ, ભાજપ સાથે જોડાયેલા હતા, ત્યારે અ, તાલુકા ભાજપ પ્રમુખ, અ, પૂર્વ પ્રમુખ કહી શકાય કે ઈશ્વરભાઈ પટેલને પણ અહીંયા અ, ચેરમેન પદ મળી શકે એવી પરિસ્થિતિનું જ્યારે નિર્માણ થયું છે, ત્યારે હવે સામસામે એક અ, કાંટાની ટક્કર જોવા મળી રહી છે. આજે વહેલી સવારથી અહીંયા થરા એપીએમસી માર્કેટ યાર્ડની ચૂંટણી યોજાઈ રહી છે. મતદાન મથક ઉપર પોલીસનો ચોપતો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. આ ચોપતા બંદોબસ્તને લઈને કોઈ એવી ઘટના, કોઈ એની અ- અનિચ્છનીય બનાવ ન બને એના માટે કરીને પોલીસ સતત નજર રાખી રહી છે. અને આજે તમામ જે અઠ્યાવીસ ઉમેદવારોના ભાવિ અહીંયા નક્કી થવાના છે અને પરિવર્તન થશે કે પછી જે છે તે યથાવત રહેશે એ તો હવે રિઝલ્ટ બાદ ખબર પડશે. પરંતુ આજે વહેલી સવારથી જે રીતના આ મતદારોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે કંઈક નવા જૂનીના એંધાણ, અહીંયા કંઈક નવી પ્રક્રિયા આ માર્કેટ યાર્ડથી શરૂ થાય તેવા એંધાણ જોવા મળી રહ્યા છે. આજે વહેલી સવારથી જ્યારે અ, મોટી સંખ્યામાં એક બાજુ અ, વરસાદનું મોસમ છે, ચાલુ વરસાદમાં પણ મતદારો પોતાના મત- મતાધિકારનો ઉપયોગ કરવા માટે મતદાન મથક ઉપર પહોંચી રહ્યા છે. નમસ્કાર.